માણસ જન્મે છે ત્યારે રોતો હોય છે, ફરિયાદ કરતા કરતા જીવે છે. આ થયું છે, આ ના થયું, આ થવું જોઈતું હતું, આ ના થયું, પેલાએ મને આમ કીધું, મારું આને રાખ્યું નહીં, એને મારું સાચવ્યું નહીં, મારો પ્રસંગ આમ થયો. He lives complaining and he dies unsatisfied. મૃત્યુ સમયે અસંતોષ વાળો, પૂરું થઈ ગયું. કારણ કે જીવન સમજ્યા નહીં એટલે અસંતોષ રહે જ. જીવન સમજ્યા નહીં એટલે અસુખ. હું એમ નથી કહેતો દુઃખ રહે, પણ અસુખ તો રહે જ. જીવન સમજ્યા નહીં એટલે જીવનમાં આપણને શાંતિ પણ પ્રાપ્ત ના થાય. કેટલાય પૃથ્વીપતિ રાજાઓ પૃથ્વી ઉપરથી ચાલ્યા ગયા. સમ્રાટ નેપોલિયો બોનાપાર્ટ, જેના નામની પાછળ the great, સાત જ પાત્રો એવા છે પૃથ્વી પર જેના નામની પાછળ the great લખાય. એમાંના આપણે અત્યારે કોઈ નથી બેઠા અને લખાશે પણ નહીં. સાત જ પાત્રમાંનું એક પાત્ર નેપોલિયો the great. એમણે એમના જીવન ચરિત્રમાં અંત સમયે જ્યારે સેન્ટ હેલેના પોર્ટ ઉપર હતા ત્યારે લખ્યું છે, I am quoting him word to word, letter to letter. એમણે લખ્યું કે I can buy any comforts and luxuries upon this earth and under the sun. એટલે કે આ પૃથ્વી પર અને સૂર્યની નીચે જે કંઈ કમ્ફર્ટ, લક્ઝરી છે, સુખ સાહેબી સગવડો છે, એ હું ખરીદી શકું છું. બીજું વાક્ય લખ્યું, I can have the world at my feet. એટલી સત્તા કે હું ધારું તો દુનિયાને મારા ચરણોમાં ઝુકાવી દઉં. 90% યુરોપ એમના કંટ્રોલમાં હતું અને ઇંગ્લેન્ડમાં વ્યક્તિ માત્ર નેપોલિયનના નામથી ધ્રુજતી. આ બે વાક્ય લખ્યા પછી ત્રીજું વાક્ય એમણે લખ્યું છે, but I haven't seen 6 happy days in my life. મેં મારા જીવનમાં સુખના 6 દિવસ નથી જોયા. પૃથ્વી ઉપર જે કંઈ સુખ સાહેબી છે એ ખાલી ભાડે ભોગવવાની નથી, તું ખરીદી શકે છે. તારી સત્તા આટલી બધી છે અને છતાં સમ્રાટની કક્ષાએથી એ વ્યક્તિ આવું લખે છે કે I haven't seen 6 happy days in my life. મેં મારા જીવનમાં સુખના 6 દિવસ નથી જોયા. તો આપણે જેને સુખ માનીએ છીએ ને જેની પાછળ દોડીએ છીએ એવી સુખ સાહેબી સત્તા તો એની પાસે હતી, છતાં એમને કયા ખાલીપણાનો અનુભવ થયો ત્યારે આ વાત લખી? આ વિચારવા જેવું છે. તો તમે 100, 200, 500 કરોડ કમાશો તો ક્યાં નેપોલિયનની કક્ષામાં આવવાનો છો? તો એને ખાલીપણું ના રહ્યું તો તમને તો રહેવાનું જ છે ને, જો દિશા ના મળી તો. બહુ જ સરસ વાત પેલી આ છે કે કાયમ વર્તમાનમાં નહીં જીવવાનું, થોડો ભવિષ્યનો પણ વિચાર રાખવાનો કે હું અત્યારે આ ક્રિયા કરું છું, મેં અત્યારે આ નોકરી ધંધા માટે લોન લીધી, મારી આ વ્યવસ્થા છે, આ માર્કેટની પરિસ્થિતિ છે, આ સંજોગ છે, મને સાથ અને સહકાર આટલો છે, મને ક્રુશિયલ મુમેન્ટ ઉપર આટલો જ સપોર્ટ મળી શકે એમ છે. અને કર્મનો સિદ્ધાંત તો એ પણ કહે છે કે આ જન્મે નહીં તો આવતા જન્મે પણ you have to pay. System તો સિસ્ટમ જ છે, એમાંથી કોઈ બાકાત નથી. જૈન સંપ્રદાય પણ કર્મના સિદ્ધાંતમાં ભરપૂર માને છે, અમે સ્વામિનારાયણ સંપ્રદાય પણ કર્મના સિદ્ધાંતમાં ભરપૂર માનીએ છીએ. 100% બે બાજુ છે. એટલે આપણે આજે આ બંને વાત કરીએ છીએ. એટલે બીજી વાત આ કે નીતિમત્તા અને પ્રામાણિકતામાં કોઈ દિવસ ચૂક ના રાખશો. એ તો તમે ગમે તે હો, ગમે ત્યાં હો, ગમે તે પદ પ્રતિષ્ઠા પર હો, પ્રશ્ન આવી શકે છે. આટલું બધી અનીતિમત્તા અને અપ્રામાણિકતા ચાલે પછી નાના મોટા પ્રશ્ન આવવાના. અને એકવાર અનીતિ અપ્રામાણિકતાનો પ્રશ્ન આવ્યો ને, જીવન બગડશે, પરિવાર દુખી થશે, પ્રતિષ્ઠા ગુમાવશો, ધંધો ગુમાવશો, બધું જ થશે. માટે એમાં અતિશય સાવધાની રાખજો.